Shree Raj Saree આજે તમારી માટે લૂઝ ફેબ્રિકમાં સરસ મજાનો સાડીનો લુક લઈને આવ્યા છે. કલર મેચિંગ આપણે છ રહેવાના છે અને ડબલ કલરમાં કોમ્બિનેશન રહેવાનું છે. એમાં આજનો પીસ ઓપન કરવી ને મેથીની સાથે ગ્રીન કલર ઓપન કરવાનો છે અને લૂઝ ફેબ્રિકની સાડી છે, સાથે વિવિંગવાળી બોર્ડર પણ આવવાની છે બેનો. એટલે લો રેન્જમાં હેવી લુકની સાડીનો કોમ્બિનેશન રહેશે. એમાંય તે અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો ઓલ ઓવર પ્રિન્ટેડ કોન્સેપ્ટ છે, એટલે બધી બહેનોને ગમવાનો છે, કારણ કે ઓલ ઓવર પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી હોય એટલે લોંગ ટાઈમ સુધી ચાલે અને બંને બાજુ સિમિલર સાડી હોય એટલે મજા આવે પહેરવાની, એવું સરસ મજાનું કપડું પણ રહેવાનું છે બેન. સાડી બંને બાજુ સિમિલર રહેવાની છે. તમે સાડી જોઈ શકો છો, આગળની સાઈડ રહેવાની છે આ અને આ પાછળની સાઈડ, બંને બાજુ હરખી સાડી રહેવાની છે અને ડબલ કલરનું કોમ્બિનેશન છે, એટલે આપણે મેથીની સાથે ગ્રીનનો કલર મેચિંગ રહેવાનું છે. ડબલ કલરમાં આપણે મસ્ત મજાની સાડીનો લુક તો છે, પાછી ઓલ ઓવર ડિઝાઇન પર રહેવાની છે બેન. ઓલ ઓવર ડિઝાઇન એટલે લોંગ ટાઈમ સુધીની સાડી અને શોર્ટ પલ્લુ સાથે એકદમ ડિફરન્ટ વેરાયટીનો પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં ચાર બોક્સની ડિઝાઇનમાં બ્રોડ ડિઝાઇનનો કલર મેચિંગ સાથે સુપર કોમ્બિનેશન રહેવાનું છે, જેમાં રહેશે પિંક કલર, ગ્રીન કલર અને મસ્ત મજાનો મેથી કલરની સાથે ક્રીમ કલરનો લુક વાઇઝ સરસ મજાની ડિઝાઇન રહેશે. કારણ કે ઓલ ઓવર સાડી હોય એટલે સિમિલર જ પલ્લુ હોય, સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ યુનિક વેરાયટીનો પલ્લુ રહે. તમે જોઈ શકો છો બંને બાજુ પ્રિન્ટેડ ડિઝાઇન છે ને, એકદમ ઝીણી ઝીણી અને વ્યવસ્થિત અને ક્લીન અને ચોખ્ખી દેખે ને એ મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની. એમાં કારણ કે આખી સાડી આપણે ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની હોય ને તેની ફરતી બોર્ડર હોય ને એને આપણે ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને તો મસ્ત મજાનો લુક આવે. સાથે આપણે વિવિંગવાળી બોર્ડર તો રહેવાની છે, એટલે શોર્ટ પલ્લુમાં ઓલ ઓવર કોન્સેપ્ટ હંમેશા બેસ્ટ લાગે અને ડેઇલી વેરમાં પહેરવા કાઢો ને તો સુપર આર્ટિકલ લાગે. અને સાડીનો લુક તમે જોઈ શકો છો, ખૂબ સરસ મેથી કલર છે, એટલે ગ્રીન કલર એટલે પ્રસંગમાં ચાલશે, ડેલી વેરમાં પહેરવામાં અને બહાર આવે ગયામાં પહેરવા સુપર આર્ટિકલ રહેવાનું છે. રેન્જ એકદમ લો રહેવાની છે બેનો. એટલો મસ્ત આર્ટિકલ હોય અને એટલી સુપર કલર મેચિંગ હોય ને તો પહેલાં તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી અને અલગ પ્રકારનું તમને કોમ્બિનેશન જોવા મળી જશે. એમાંય તે આજનો લુક તમે જુઓ, ઓલ ઓવર પ્રિન્ટેડ છે, કેટલો મસ્ત એમાં કલર મેચિંગ રહેલા છે. પિંક કલર છે, ગ્રીન કલર છે અને આખી સાડીમાં મેથી કલરમાં આટલા બ્રાઇટનેસ કલર હોય ને તો બહુ મસ્ત લુક આવે સાડીનો. અને ઓલ ઓવર સાડી હોય એટલે એજ વે એજમાં જે નાના હોય કે મોટા હોય બધાને સરસ લાગવાની છે. અને ડિઝાઇન તમે જોઈ શકો છો, ફ્લાવર એ નહીં અને એકદમ મસ્ત પાન શેપની અલગ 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 ડિઝાઇનનો શેડ રહેવાના છે. એટલે ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ એકદમ યુનિક વેરાયટીનો છે, કારણ કે ન્યૂ લુકની સાડી છે, કોન્સેપ્ટ નવો રહેવાનો છે. સાથે જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને બંને બાજુ આપણે આવવાનું છે, કારણ કે ઓલ ઓવર સાડીમાં હંમેશા બંને બાજુ વિવિંગવાળી બોર્ડર પણ આવે, સાથે પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર પણ આવે, એટલે લુક બહુ મસ્ત લાગે અને સાડી આખી બંધાઈ ગયેલી ને એવું જોરદાર કોમ્બિનેશન લાગે. જો નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એકદમ મસ્ત આપણે ત્રિકોણ ટાઈપમાં એક ન્યૂ વેરાયટીમાં આપ્યું છે આ વખતે. તમે જોઈ શકો છો, એકદમ ત્રિકોણ ટાઈપમાં આખું વેરાયટી છે. એમાં કેરીની ડિઝાઇન આવવાની છે અને નીચે રાઉન્ડની શેપની ડિઝાઇન પણ આવવાની છે. એટલે બેલ્ટ બહુ મસ્ત છે, ઝીણી ઝીણી પ્રિન્ટેડ આખી સાડી ઓલ ઓવર હોય અને એટલો મસ્ત ઝીણે પ્રિન્ટનો બેલ્ટ હોય ને, એટલે દૂરથી લુક વધારે સરસ આવે. સાથે વિવિંગ વાળી બોર્ડર પણ આવી છે, પણ એકદમ ન્યૂ આર્ટિકલમાં આવી છે બેનું. તમે જોઈ શકો છો, જ્યાં વિવિંગ વાળી બોર્ડર છે એ બે શેપમાં આપેલી છે અને આખી જોઈન્ટમાં રહેવાની છે અને ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે કોઈ દી નીકળવાની નથી. એટલે આજનો આર્ટિકલ તો બહુ મસ્ત રહેવાનો છે, કારણ કે દિવાળી નજીક આવી રહી છે અને ઓલ ઓવર સાડીનો કોન્સેપ્ટ ખૂબ સરસ આવ્યો છે અને એજ વાઇઝ બધાને સરસ લાગે ને એવો સરસ મજાનો આર્ટિકલ છે. સાથે સાથે કપડાની વાત કરું ને તો બહુ મસ્ત કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય એટલે ન્યૂ યરમાં ને દિવાળી પર તમે આવી સાડીઓ પહેરી હોય ને તો આખો દી મજા આવે વાર તહેવારમાં. અને હળવા ફૂલ કપડામાં હોય એટલે બહુ આમ હળવું ફૂલ કપડું હોય તો તમને બહુ વધારે મજા આવે એવું જ કપડું રહેવાનું છે. તમે જોવો છો, લાઇટ વેટ કપડું છે, વજન વગરના કપડામાં મસ્ત મજાની કોણી માખણ જેવી, લચકા જેવી અને ઠંડી વોળ સાડીમાં બહુ મસ્ત આર્ટિકલ આવ્યો છે. પાટલી આરામથી પડી ગઈ છે, તમે જુઓ કેટલી મસ્ત પાટલી પડી ગઈ છે અને લુકે બહુ સરસ મજાનો આવે છે ડિઝાઇનનો, કારણ કે all over design any time super લાગે અને પહેરી હોય ને તો કાંઈક ઘટે ને એટલે સુપર પીસ લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લુક વાઇઝ લાગે છે ને. એમાંય તે અત્યારનો ટ્રેન્ડિંગ કલર મેથી અને ગ્રીન. અને બ્લાઉઝની વાત કરું ને તો ખૂબ સરસ એકદમ ડિફરન્ટ વેરાયટીનું અને જોરદાર બ્લાઉઝ આપ્યું છે, કારણ કે મોસ્ટ ઓફ તમને જેવી સાડી આપણે ફ્લાવરની હોય ને એવું ફ્લાવર જેવું બ્લાઉઝ આખું આપી દે, પણ આમાં આટલું મસ્ત ફેન્સી વેરાયટીની સાડીની ડિઝાઇન છે ને એમાં એટલી મસ્ત યુનિક વેરાયટીની પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ આપ્યું છે. સાથે સાથે ઉપર નીચે બંને બાજુ વિવિંગવાળી બોર્ડર, એટલે કેટલું જોરદાર લાગે અને બોર્ડર મેચિંગનું બ્લાઉઝ હોય એટલે સુપર હિટ સાડીનો લુક આવે. તો ઓલ ઓવર સાડીથી લઈને બ્લાઉઝથી લગી આખું સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે, એકદમ નવો આર્ટિકલ છે, એકદમ ફ્રેશ ડિઝાઇન છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ અને જોરદાર લુક છે. અને વજન વગરના કપડામાં અને કૂણા માખણ જેવા કપડામાં આટલો સુપર આર્ટિકલ આવ્યો ને તો મારી બહેનો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને છ કલર મેચિંગ છે અને ડબલ શેડનું કોમ્બિનેશન છે, એટલે બેસ્ટ કલર રહેવાના છે. અને જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ ખૂબ સરસ રહેવાના છે. એજ વાઇઝ બધાને સરસ લાગે, નાના હોય કે મોટા હોય બધાને સુપર લાગે ને એવા શેડો રહેવાના છે. તમે જોઈ શકો છો આમાં એકદમ મસ્ત મજાનો આપણે બાટલી કલરની સાથે બીટ કલરનું કોમ્બિનેશન, એટલે બેસ્ટ કોમ્બિનેશન, લુકે સરસ આવે. અને તમે જોઈ શકો છો બાટલી કલર એટલે સુપર હિટ અને એમાં બીટ કલરની ડિઝાઇનનો લુક એટલો સરસ લાગે છે ને, દૂરથી ડિઝાઇન ખીલતી આવે છે. આવી રીતના જ બધા કલર મેચિંગમાં આવી રીતના શેડો રહેવાના છો બેન. એમાંય જો કેટલો મસ્ત કલર છે, એકદમ બીટ કલરની સાથે રામાનું કોમ્બિનેશન, આ પણ એટલો મસ્ત આ કલર મેચિંગ છે. આર્ટિકલ નવો હોય એટલે લુક એ સરસ મજાનો આવે. તમે જોઈ શકો છો, હરેક સાડીમાં લુક ડિફરન્ટ ડિફરન્ટ લાગશે, પણ છે એ સરખો કોમ્બિનેશન, કારણ કે કલર મેચિંગ એટલા જોરદાર હોય ને એટલે જોરદાર લુક આવે બેન. એમાંય જો આ મહેંદી કલર કેટલો સરસ લાગે છે, મહેંદીની સાથે બીટનું કોમ્બિનેશન એટલે એની ટાઈમ સુપર હિટ અને જોરદાર લાગે બેન. જો બધા કલર આવી રીતના છે એટલે હારો સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ એકદમ ફેન્સી છે, ઓલ ઓવર સાડી છે એટલે બધાને બહુ ગમે છે. હા, આવી નથી ને ગઈ નથી એવો સુપર આર્ટિકલ છે હો બેન. અને એમાંય તેટલો મસ્ત નેવી બ્લુ કલરની સાથે એકદમ મસ્ત મજાનો આપણે મરૂન કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ આર્ટિકલ છે અને લુકે કાંઈ ઘટે નહીં એટલો સુપર હિટ લાગે છે. અને હજી એક આપણે બધાનો ટ્રેન્ડિંગ કલર એટલે મરૂનની સાથે ગ્રીન, જો કેટલો સરસ લુક આવે છે. લચકા જેવા કપડામાં મરૂનની સાથે ગ્રીનનું કોમ્બિનેશન એટલે સુપર હિટ. સાથે આ પીસ પહેરાવે ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લાગે અને પહેરી નીકળાવે ને તો કાંઈ ઘટે ને એટલે લુક સરસ મજાનો આવે ને. તો કલર મેચિંગ છે, ડબલ શેડમાં છે, લૂઝ ફેબ્રિકની સાડી છે, સાથે સાથે ઓલ ઓવર ડિઝાઇન હોય એટલે લોંગ ટાઈમ સુધીની સાડી એકદમ પ્રીમિયમ અને જોરદાર લાગે. સાથે વિવિંગ વાળી બોર્ડર પણ રહેવાની છે બેન, અને પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર મસ્ત મજાની ઝીણી ઝીણી ને વ્યવસ્થિત રહેવાની છે. શોર્ટ પલ્લુ સાથે એકદમ મસ્ત બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. એકદમ આખું એટલે આખું હેવી બ્લાઉઝમાં ખૂબ સરસ લુક આવે છે. એટલે જે કલર મેચિંગ તમને ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઈલિવેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જાય. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.